જૂનાગઢમાં હની ટ્રેપનો એક કિસ્સો સામે આવ્યો છે. જૂનાગઢમાં હની ટ્રેપના આરોપી ઝડપાયા છે. યુવકનો વીડિયો ઉતારીને બ્લેકમેલ કરવામાં આવતો હતો. સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો આ વીડિયો બનાવાયો હતો. વીડિયો વાયરલ કરવાની ધમકી આપી અને નાણાં પડાવવામાં આવતા હતા. મોબાઈલ એપના માધ્યમથી સંપર્ક થયો હતો, જ્યારે હની ટ્રેપના આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે. જ્યારે યુવાનને બોલાવી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા વીડિયો ઉતારવામાં આવ્યા હતા. યુવાન પાસે પડાવી લીધા હતા પૈસા, જ્યારે મોબાઈલ એપમાં આ સંપર્ક થયો હતો. વીસ હજાર ન આપે તો વીડિયો વાયરલ કરવા માટેની ધમકી પણ અનેકવાર આપવામાં આવી હતી. જૂનાગઢમાં હની ટ્રેપનો એક કિસ્સો સામે આવ્યો છે. જૂનાગઢમાં હની ટ્રેપના આરોપી ઝડપાયા છે. યુવકનો વીડિયો ઉતારીને બ્લેકમેલ કરવામાં આવતો હતો. સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો આ વીડિયો બનાવાયો હતો. વીડિયો વાયરલ કરવાની ધમકી આપી અને નાણાં પડાવવામાં આવતા હતા. મોબાઈલ એપના માધ્યમથી સંપર્ક થયો હતો, જ્યારે હની ટ્રેપના આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે. જ્યારે યુવાનને બોલાવી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા વીડિયો ઉતારવામાં આવ્યા હતા. યુવાન પાસે પડાવી લીધા હતા પૈસા, જ્યારે મોબાઈલ એપમાં આ સંપર્ક થયો હતો. વીસ હજાર ન આપે તો વીડિયો વાયરલ કરવા માટેની ધમકી પણ અનેકવાર આપવામાં આવી હતી.